સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સારોલી police સ્ટેશનની સર્વેલન્સ ટીમે ભારતીય ચલણની નોટો સાથે બનાવટી નોટો દ્વારા ઠગાઈ કરવાની કોશિશ કરનારા બે ઇસમોને ઝડપી પાડ્યા છે. આ કામગીરીના હેતુ તરીકે દિવાળી તહેવારના સમયગાળા દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવાની ચિંતાને ધ્યાનમાં રાખી ભારતીય ચલણની નકલી નોટો બજારમાં ફેરવવાનો પ્રયાસ કરતા ઇસમો ઉપર નજર રાખવા માટે ખાસ ચેકિંગ કરવામાં આવ્યું હતું. Police inspector Shri SR Vekariya અને તેમના સ્ટાફે નિયોલ ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગ દરમિયાન આરોપીઓ ફારૂક બિસ્મિલ્લા બેગ અને મનોહર એકલ્લા બાલારાસને પકડી પાડ્યા. તેઓ પાસે 500 રૂપિયાની 1592 મનોરંજન બેંકની નોટો, 8 અસલી ભારતીય ચલણની નોટો, 4 મોબાઈલ ફોન અને અન્ય મુદ્દામાલ મળી આવ્યો. આ કામમાં આરોપીઓ 500 રૂપિયાના નોટોના બંડલમાં પહેલી અને છેલ્લી અસલ નોટ મૂકી વચ્ચે મનોરંજન બેંક અને ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા લખેલી કૂપન નોટો મૂકી લોકો સાથે છેતરપિંડી કરવાનો પ્રયત્ન કર્યો હતો. આ પ્રક્રિયામાં સંલગ્ન police અધિકારીઓની ટીમે પ્રશંસનીય કામગીરી કરી છે.
સુરત શહેર police commissioner Shri Anupamsinh Gehlot sir નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ આગામી દિવાળીની તહેવાર નિમિત્તે મિલકત સંબંધી તેમજ કાયદોની વ્યવસ્થાની જાળવણી સારું સૂચના મુજબ સ્પેશિયલ કમિશનર સેક્ટર 1 સરના માર્ગદર્શન હેઠળ ડીસીપી ઝોન 1 સરની ઇન્સ્ટ્રક્શન મુજબ સારોલી police સ્ટેશનની ટીમને મિલકત સંબંધી ગુના બાબતે છેતરપિંડી કરતા વ્યક્તિની ધરપકડ કરી અને મિલકત સંબંધી ગુના બાબતે સારી સફળતા પ્રાપ્ત થયેલ છે. સમગ્ર ઘટનાની હકીકત જોતા આ કામના આરોપીઓએ આગામી દિવાળીનો તહેવાર આવતો હોય અને માર્કેટ વિસ્તારમાં તેમજ બેન્કોમાં લોકો પૈસાની લેતી દેતી માટે ભીડ થતી હોય તેનો લાભ મેળવી અને હાલમાં પકડાયેલ આરોપી ફારૂક બિસ્મિલ્લા બેગ, કે જે મૂળ maharastra ના જલગાંવ જિલ્લાનો વતની છે અને તે કુલ 8 બંડલ કે જેમાં ઉપર નીચે 500 500ના દરની સાચી ભારતીય ચલણની નોટ અને વચ્ચેના ભાગમાં પોતે ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા અને મનોરંજન બેંક એવું લખેલ કૂપન નોટો વચ્ચેના ભાગમાં રાખી અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના પેક મનીની જે નોટો મળતી હોય છે એ પ્રકારની બનાવટ કરી અને આગામી દિવાળીના તહેવાર નિમિત્તે અન્ય આરોપી મનોહર અકલા બાલારાજુ, કે જે મૂળ એલુર આંધ્રપ્રદેશ રાજ્યનો છે, તેની સાથે મળી અને લોકો સાથે છેતરપિંડી કરી અને 100 રૂપિયા અને 200 રૂપિયાના દરની પબ્લિક જોડે નોટો બેંક અથવા બીજી કોઈ ભીડભાડ થતી હોય એવી જગ્યાએથી મેળવી અને આ 500ના દરની બનાવટી નોટો જે નોટો છે એ આપી અને ચીટિંગ કરવા માટે જે કાર્યવાહી કરવાના હતા તેઓને સુરત શહેર પોલીસની સારોલી police ઇન્સ્પેક્ટર તથા તેમની સર્વેલન્સની ટીમે પકડી અને આ મુદ્દામાલ હસ્તગત કરેલ છે. મજકૂર આરોપીઓ વિરુદ્ધમાં ક્રિમિનલ કોન્સ્પિરેસી તેમજ ચીટિંગ અંગેનો ગુનો હાથ ધરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુ છે.
Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.